ઘરમાં આ સ્થાન પર રાખો આ ચમત્કારિક છોડ, ધનનો થવા લાગશે વરસાદ. હિન્દુ ધર્મમાં જ્યોતિષની સાથે વાસ્તુનું પણ ઘણું મહત્વ છે. કહેવાય છે કે જો ઘર વાસ્તુ પ્રમાણે હોય તો તે ઘરમાં કોઈ સમસ્યા નથી આવતી. આ સાથે વાસ્તુશાસ્ત્રમાં વૃક્ષો અને છોડને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે ઘરમાં વૃક્ષ છોડ લગાવવાથી સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. ઘરમાં મોરનો છોડ લગાવવો શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે મોરનો છોડ સૌભાગ્ય લાવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણને મોરનો છોડ ખૂબ જ પ્રિય છે. તેને ઘરમાં લગાવવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે અને દેવી લક્ષ્મીનો વાસ રહે છે. આવો જાણીએ ઘરે મોરનો છોડ લગાવવાના ફાયદા. ઘરમાં મોરનો છોડ લગાવતી વખતે ધ્યાનમાં રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર દિશામાં મોરનો છોડ લગાવવો શુભ છે, જેના કારણે ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે અને આશીર્વાદ રહે છે. ઘરમાં લગાવેલ મોરનો છોડ ક્યારેય પૈસાની કમી નથી પડતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો પરિવારમાં લડાઈ, ઝઘડા, તકરાર હોય તો તેણે ઘરમાં મોરનો છોડ લગાવવો જોઈએ. પ્રેમ વધે છે. વાસ્તુ નિષ્ણાતોના મતે મોરનો છોડ ઘરમાં રાખવાથી બુદ્ધિનો વિકાસ થાય છે. કહેવાય છે કે ઘરમાં રાખવામાં આવેલ મોરનો છોડ સકારાત્મક ઉર્જા લાવે છે, જેના કારણે ઘરના સભ્યોની બુદ્ધિનો વિકાસ થાય છે. આ સાથે એકાગ્રતા વધે છે. શાસ્ત્રો અનુસાર ઘરમાં મોરનો છોડ લગાવવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મોરનો છોડ જોડીમાં લગાવવો શુભ માનવામાં આવે છે. તેનાથી દાંપત્ય જીવન સુખી બને છે. પતિ પત્ની વચ્ચે પ્રેમ જળવાઈ રહે છે.
આ સાથે એ પણ ધ્યાન રાખો કે જો ઘરમાં રાખેલો મોરનો છોડ સુકાઈ જાય તો તેની જગ્યાએ તરત જ બીજો છોડ લગાવવો જોઈએ. ઘરમાં સૂકો છોડ ન રાખવો જોઈએ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.